સુરતમાં પણ ઉતરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મિત્રો સાથે પતંગ ચગાવવા ગૃહ રાજ્યમંત્રી પણ પહોંચ્યા. ડુમસ રોડ ખાતે રાઈસ બિલ્ડીંગના ધાબા પર તેમણે પતંગ ઉડાડી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પતંગ ચગાવી અને ઉત્તરાયણની મજા માણી. પતંગના ત્રણ અક્ષરો જેવું તમારું જીવન બને તેવી શુભકામના હર્ષભાઈએ આપી છે. વિશાળ હૃદયથી તમે જીવન જીવો તેવી શુભકામના હર્ષભાઈ સંઘવીએ પાઠવી. કહ્યું કે જેનો પતંગ કપાય છે, જે પતંગ કાપે છે, બંને ખુશ થાય તેવી વાત તેમણે કહી. સાથે જ તેમણે કહ્યું કે આપણી ખુશીમાં અબોલ પક્ષીઓનું ધ્યાન રાખજો. પક્ષીઓનું જીવન ટૂંકાઈ ન જાય તે આપણી જવાબદારી છે. સંકુચિત જીવનમાંથી બહાર આવો તે માટેનો આ પ્રસંગ હોવાની વાત તેમણે કરી. કહ્યું કે દરેકે પોતાના જીવનમાં શીખ લેવી જરૂરી છે. કપાયેલો અને કાપવાવાળા એક ટીમ બની આનંદ લઈ રહ્યા છે.
સર્વપ્રથમ તો આ જીવનના સંકોચિત મનમાંથી તમે બહાર આવો, સંકોચિત વિચારોમાંથી બહાર આવો તેનો તહેવાર છે. આ પેચ કાપવો, કપાઈ જવું, આ બધું ઉત્તરાયણના તહેવારના દિવસે ખૂબ શીખવા જેવો વિષય છે. અને મારું એવું માનવું છે કે આપણે બી સૌએ નિરંતર પોતપોતાના જીવનમાં આ શીખ જરૂરથી મેળવવી જોઈએ. આજે તમે જોયું હશે, જેનો પેચ કપાયો છે તે બી ખુશીથી નાચતા હતા, જે પેચ કાપ્યો છે તેના ચહેરા ઉપર બી એક અલગ પ્રકારનો ઉત્સાહ હતો. પરંતુ કપાયેલો કે કાપેલો એ બધા જ એક ટીમ તરીકે આનંદ માની રહ્યા છે. આનું જ તહેવારનું નામ છે ઉત્તરાયણ.